તમે ક્યારેય સાંભળ્યું છે કે ઉંદર જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે બીજા ઉંદરની મદદ માંગે છે? આ વાત એકદમ સાચી છે. ઘણી વખત આપણા ઘરમાં ઉંદર હોય તો પાંજરું ગોઠવતા હોઈએ છીએ, જેમાં ઉંદર ફસાઈ જાય છે. તે સમયે બીજા સાથીની તે મદદ માંગે છે. બર્ન યુનિવર્સિટીના બિહેવિયર ઇકોલોજિસ્ટ માઇકલ ટર્બોસ્કીએ ઉંદર પર રિસર્ચ કર્યું, જેમાં જાણ થઈ કે જ્યારે એક ઉંદર મુસીબતમાં હોય ત્યારે બીજા ઉંદરને મદદ માટે બોલાવે છે. આ ઉપરાંત જ્યારે તે ભૂખ્યો હોય ત્યારે પણ મદદ માંગે છે. ઉંદર પોતાના શરીરમાંથી એક ખાસ પ્રકારના અલ્ટ્રાસોનિક સંકેત જાહેર કરે છે. આ જ સંકેત બીજા ઉંદરને જાણ કરે છે કે તેને મદદની જરૂર છે. તમને જાણીને નવાઈ લાગશે કે વૈજ્ઞાનિકોએ માણસના મગજનો એક ભાગ ઉંદરમાં લગાવ્યો અને તેમાં પણ સફળતા મળી. ખાસ વાત એ છે કે ઉંદરના શરીરમાં જે મગજ લગાવવામાં આવ્યું હતું તે જ મગજ જીવિત કે મૃત વ્યક્તિઓનું ન હતું, પરંતુ પ્રયોગશાળામાં તૈયાર કરવામાં આવ્યું હતું. સૌથી છેલ્લે એ પણ જાણી લો કે ઉંદર પણ સપના જુએ છે. અમેરિકાના કેલિફોર્નિયાની યુનિવર્સિટીમાં આ સંબંધિત એક રિસર્ચ થયું, જેમાં જાણ થઈ કે ઉંદર પણ રેમ ઊંઘ લે છે, જેનો મતલબ એમ છે કે સૂતા સમયે આંખ બંધ હોય છતાં તમારી આંખોની ગતિવિધિઓ ચાલુ રહે છે.